આ વિડીયોમાં આપણે d વિભાગના તત્વોની ઇલેક્ટ્રોન રચના એનસીઈઆરટીમાં આપેલી છે એ યાદ રાખવાની આઇસોઓક્ટેન કેમિસ્ટ્રીની મેથડ જોશું. પ્રથમ સંક્રાંતિ શ્રેણી પરમાણુ ક્રમાંક 21થી સ્ટાર્ટ થાય, જેમાં 3Dમાં એક ઇલેક્ટ્રોન ભરાવાનું ચાલુ થાય. તો જેમ જેમ આગળ જઈએ એમ ક્રમશઃ 3Dમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધતી જાય, 1, 2, 3, પછી અહીંયા 5, 5, 6, 7, 8, 10 અને 10. આવું કઈ રીતે થાય? તો 4sમાં ઓલવેઝ બે ઇલેક્ટ્રોન હોય અને 4sમાં જો એક ઇલેક્ટ્રોન ઓછો હશે બેથી, તો એ એક ઇલેક્ટ્રોન છે અહીંયા જમ્પ કરી ગયો હશે 3Dમાં. That means અહીંયા 3 પછી 4 આવવા જોતા હતા, જે આવશે કેટલા? 5. અને એવી જ રીતે અહીંયા કોપરમાં પણ એક ઇલેક્ટ્રોન ઓછો છે 4sમાં, જે જમ્પ કરી ગયો હશે 3Dમાં, તો અહીંયા 8 પછી 9 આવવા જોતા હતા, એ કેટલા આવશે? 10. આ જ રીતે બીજી શ્રેણીમાં ઇલેક્ટ્રોન 4Dમાં ભરવાનું સ્ટાર્ટ થાય, ત્રીજી શ્રેણીમાં 5Dમાં અને ચોથી શ્રેણીમાં 6Dમાં ભરવાનું સ્ટાર્ટ થાય. અહીંયા ધ્યાન રાખવાનું છે કે જો 5sમાં ઇલેક્ટ્રોન, 6sમાં ઇલેક્ટ્રોન કે 7sમાં ઇલેક્ટ્રોન ઓછા હોય તો જેટલા ઓછા હોય એટલા અહીંયા એની ડીમાં જમ્પ કરી ગયા હશે. તો અહીંયા આપણે 5sની જો રચના યાદ રાખી લઈએ આ રીતે 22, 11, 11, 10, 12, તો આપણને અહીંયા 4Dમાં કેટલા ઇલેક્ટ્રોન હશે એનો ખ્યાલ આવી જાય. આ રીતે 3D શ્રેણીમાં પણ જો આપણે માત્ર પ્લેટિનમ અને એયુ આ બંનેને યાદ રાખી દઈએ, એમાં જ કોણ છે? માત્ર એક એક ઇલેક્ટ્રોન છે 6sમાં, તો એના ઇલેક્ટ્રોન એક એક ક્યાં જતા રહેશે? 5Dમાં. અને છેલ્લી શ્રેણીમાં પરમાણુ ક્રમાંક 111 છે, ત્યાં જ એક ઇલેક્ટ્રોન છે, બાકી બધે બે છે, તો એનો એક ઇલેક્ટ્રોન ક્યાં જતો રહ્યો હશે? 6Dમાં. તો આ રીતે ઇલેક્ટ્રોન રચના યાદ રાખી શકાય.